ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી પુરુષોત્તમ નારાયણ સચ્ચિદાનંદાય નમો નમઃ. શ્રી Vedras. જય શ્રી Swaminarayan. Vedras ગ્રંથ એ ભગવાન સ્વામિનારાયણની સ્વયં સ્વહસ્તલિખિત પરાવાણી છે, દિવ્ય વાણી છે, મહાદિવ્ય અલૌકિક વાણી છે. અને એ પત્રો શ્રીજી મહારાજે પોતાના રહસ્યરૂપ પરમહંસો માટે લખેલા. તો આ જે ગ્રંથ છે એના ઉપર એક એક લીટીનું નિરૂપણ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. પ્રથમ તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ Swaminarayan ભગવાન શ્રી સહજાનંદ સ્વામી મહારાજ અને દરેક મહારાજના પરમહંસો, ભક્તો અને હમણાં જેટલી પરંપરાઓ છે, જેમાં મોટા મોટા સંતો છે, ભક્તો છે, દરેકના ચરણરજ માથે ચડાવીને આ નિરૂપણનો પ્રયાસ કરીએ છીએ. આ નિરૂપણ કરવાનો હેતુ એક જ છે કે હમણાં હું જે બોલું છું સચિન, એ તો એક નામ છે શરીરનું, પણ એ ભક્ત છે કે જે મુમુક્ષ છે, જે હું છું, પ્રયત્ન કરું છું, એને આશીર્વાદ મળે દરેક મુમુક્ષના, મહારાજના, બધા સંતોના, અને કોઈકને પણ જો લાભ થાય આમાંથી તો એ મહારાજની ઈચ્છા. એવું નથી કે આજે નિરૂપણ કોઈકને સમજાવવું કે હું કોઈકને સમજાવું છું, એવું છે જ નહીં. કેવળ મહારાજની વાણી જે છે એના ઉપર મનન ચિંતન કરવા માટે આ પ્રયત્ન છે. બીજો પોઈન્ટ એ છે કે Vedras ઉપર બહુ વાતો Swaminarayan સંપ્રદાયમાં થતી નથી અને સંપ્રદાયથી બહાર જે જનરલ પબ્લિક છે એમને તો ખ્યાલ પણ નથી આના વિશે. આ બહુ જ અલૌકિક, મહા અલૌકિક અને અને મારી દ્રષ્ટિ પ્રમાણે આનાથી પર છે જ નહીં કશું. આ વચનામૃત જ છે, એ વચનામૃતનું પણ વચનામૃત છે. જે વચનામૃતમાં જે લખેલું છે એ જ પોઈન્ટ્સ બધા છે, પણ થોડું વિસ્તારથી, અને જેને આગળની સ્થિતિમાં જવું હોય, છતી દેહે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવી હોય, છતી દેહે એટલે દેહ તો રહે પણ નિર્વાસનિક થવું હોય, છતી દેહે ભગવાનનો સાક્ષાત્કાર કરવો હોય, છતી દેહે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવી હોય, એના માટે આ એકે એક વસ્તુ શ્રીજી મહારાજે લખેલી છે. અને મહારાજને બહુ જ પ્રિય તો બધા જ ભક્તો, પણ પરમહંસો તો ખાસ. એટલે પરમહંસની કઈ સ્થિતિ હોવી જોઈએ, કેવી હોવી જોઈએ, આ બધી વાત આની અંદર બહુ ડિટેલમાં આવશે. પહેલાં આનું આનું નિરૂપણ થોડું કરેલું છે, લગભગ દસ પંદર દસ અગિયાર કલાકનું કંઈક નિરૂપણ છે, યુટ્યુબમાં પણ છે. પણ હવે આ ફરીથી ચાલુ કરીએ છીએ સ્ટાર્ટિંગમાંથી અને આખો ગ્રંથ લેવાની ઈચ્છા છે અને સંકલ્પ છે. ભગવાનની જેવી મરજી, પણ પ્રયત્ન કરીશું. અને મારા માટે જ છે આ, એવું નથી કે કોઈકને સમજાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, છે જ નહીં એવું, પોતા માટે જ છે. પણ મહારાજ પ્રસન્ન થાય અને મનન ચિંતન વધે, આ ગ્રંથનું મનન ચિંતન વધે, એ પણ એક શુભ ઈચ્છા છે. હવે બીજો એક પોઈન્ટ સમજવા જેવો છે કે સંપ્રદાયમાં જે જેટલા આધ્યાત્મશાસ્ત્ર છે, આમ તો શિક્ષાપત્રી મહાશાસ્ત્ર છે, શિક્ષાપત્રી, શિક્ષાપત્રી ભાષ્ય, પછી બધા પરમહંસોના કાવ્યો, ભક્ત ચિંતામણી, નિષ્કુળાનંદ કાવ્ય, સત્સંગી જીવન, બરાબર, મોટા મોટા જબરદસ્ત શાસ્ત્રો છે. એટલે એ શાસ્ત્રોમાં ઘણા બધા શાસ્ત્રોમાં ભક્ત ચિંતામણી હોય કે સત્સંગી જીવન હોય કે હરિલીલામૃત હોય, એ બધા લીલા ચરિત્રના શાસ્ત્ર છે, બરાબર. એની એની અંદર તત્વજ્ઞાન પણ છે, એ બંને વસ્તુ છે એની અંદર, પણ મોટા ભાગે લીલા ચરિત્રો છે. અને કોની લીલા ચરિત્ર છે? સ્વામી સહજાનંદજી મહારાજ, Swaminarayan ભગવાન, એમના લીલાઓ, એમના પ્રસંગો એ બધા એ સાંપ્રદાયિક શાસ્ત્રમાં છે. તો આ જે Vedras છે એની અંદર મહારાજના લીલા ચરિત્ર નથી, કંઈક કંઈક પ્રસંગ આવતા હશે એની અંદર, એવું નથી, પણ લીલા ચરિત્રનો ગ્રંથ નથી. આ ગ્રંથ છે આત્મા અને પરમાત્માનું ઉત્કૃષ્ટ જ્ઞાન, ટોપ લેવલનું જ્ઞાન, તત્વોનું જ્ઞાન, જેને અખંડ વૃત્તિ સિદ્ધ કરવી હોય પ્રથમના પહેલા પ્રમાણે, એના માટે છે આ. જે પ્રયત્ન કરતા હોય, જે નજીક આવી ગયા હોય અખંડ વૃત્તિની જે સ્થિતિ છે પ્રથમના પહેલા પ્રમાણે, જે ભક્તો મુક્તો એ બહુ નજીક આવી ગયા હોય એના માટે છે આ ગ્રંથ. આમ તો બધા માટે છે, પણ આની લેવલ એવી છે કે સાક્ષાત્કારની ભૂમિકાના નજીક આવી ગયા હોય અથવા જેને પ્રબળ ઈચ્છા હોય કે સાક્ષાત્કાર કરવો છે ભગવાન પુરુષોત્તમ નારાયણનો, Swaminarayan ભગવાનનો, એના માટે આ ખાસ છે. તો આપણે અહીંયા ચાલુ કરીએ છીએ. અને એક પણ બીજો પણ એક પોઈન્ટ તમને કહું કે અહીંયા હું જે બોલું છું ને આ આના વિશે મારી એવી કોઈ કક્ષા નથી, મારે એવી કોઈ કોઈ શું કહેવાય કે આપણે કોઈ કક્ષા જ નથી કે આ ગ્રંથને ટચ પણ કરી શકીએ, કોઈની જ નથી. એક એક મોટા એકાંતિક સંત ભગવાનને સાક્ષાત્કાર પામેલા ને એ યથાર્થ આને સમજી શકે. આ તો એક મનન ચિંતન કરવા માટે પ્રયત્ન છે, બરાબર. આપણી બુદ્ધિ ટૂંકી, આપણી બુદ્ધિ પહોંચે નહીં, પહોંચી શકે જ નહીં, પણ મહારાજના વચન છે, મહારાજના આશીર્વાદ છે, મહારાજની કૃપા દ્રષ્ટિ દ્રષ્ટિ છે, મહારાજનો કોલ છે કે જે એમની વાણી ઉપર મનન ચિંતન કરશે એ પોતે સ્વયં સમજાવશે. આ વચનામૃતને વિશે પણ આ આ વચનામૃતને વિશે આવા આશીર્વાદ મૂકેલા છે, મહારાજે સ્વયં આપેલા છે.
એટલે કોઈક પણ હોય, પણ આ વાંચ્યા કરીએ, મનન ચિંતન કર્યા કરીએ તો અત્યંત અલૌકિક ગ્રંથ છે. મારી દ્રષ્ટિ પ્રમાણે અને ભાવ પ્રમાણે કેવળ આ ગ્રંથને અનંત જન્મ સુધી દંડવત કરીએ તો પણ ઓછા. આ ગ્રંથમાં જે જે વાતો લખેલી છે, મારો અભ્યાસ ઘણા વર્ષોથી છે, સાયકોલોજીનો, ફિલોસોફીનો, બીજા પણ બધા સબ્જેક્ટ્સનો, સંપ્રદાયના ગ્રંથોનો પણ આમ ટુ સમ લેવલ આમ અભ્યાસ છે, અને બીજા પણ સંપ્રદાયોના ઘણા બધા ગ્રંથો છે, બરાબર. જેટલું લખાયેલું છે આખા વિશ્વમાં કે લખ આગળ પણ લખાશે, આ વેદરસના એક લાઈન તુલ્ય પણ નથી. વેદરસના લાઈન તુલ્ય જેટલા પરોક્ષના ગ્રંથ છે બધા આવી જાય, જેટલા છે, જેટલા હજારો ને હજારો ને હજારો સંપ્ર Swaminarayan ભગવાનના જેટલા શાસ્ત્રો છે એ બધા એક એક લાઈનમાં આવી જાય છે. એ બીજા બધા એટલે વસ્તુ તો એક જ છે, પણ એનો વિસ્તાર છે, બરાબર ને? એટલે આ બધા બીજા શાસ્ત્રો એ વચનામૃત છે, સ્વામીની વાતો છે, ગોપાળાનંદ સ્વામીની વાતો છે, આધારાનંદ સ્વામીની વાતો છે, કે જે જે પરમહંસોની બધી વાતો હોય એ બધું આ વેદરસનો જ વિસ્તાર છે. વેદરસથી પર છે નહીં કશું. મારો કહેવાનો ભાવાર્થ એ છે કે વેદરસથી પર છે જ નહીં કશું, કોઈ દિવસ બનવાનું પણ નથી, બની પણ ના શકે, એ પોસિબલ જ નથી. એવો મહાઅલૌકિક, પારલૌકિક, વેદાંતનું પણ વેદાંતનું પણ વેદાંત એવો ગ્રંથ છે આ. અલૌકિક એટલે શબ્દથી પર વસ્તુ છે, પણ મહારાજની એવી અલૌકિક કૃપા કે એમણે આ પત્રો લખ્યા અને પછી એનું સંકલન થઈને આવી રીતે પાંચ ભાગમાં કે આપણે પાંચ ચેપ્ટર્સ, ફાઇવ ચેપ્ટર્સ એવી રીતે એનું વિભાજન થયેલું છે. તો બહુ જ અદ્ભુત વાત છે આ. અદ્ભુત એટલે અદ્ભુત એટલે અદ્ભુત. હવે આપણે ચાલુ કરીએ. શ્રી Swaminarayan ભગવાનની જય. તો અથ નિર્લોભી વર્તમાન, ફર્સ્ટ ચેપ્ટર, પહેલો અધ્યાય અધ્યાય છે નિર્લોભી વર્તમાન. મારે એક બીજું એક કહેવું હતું કે મને ગુજરાતી બહુ નથી ફાવતું, પ્રયત્ન કરીએ છીએ, કોઈ દિવસ ભણ્યા નથી કે વાંચતા આવડે છે, લખતા થોડું કંઈક આવડતું હશે. આ તો સત્સંગમાં આવ્યા પછી થોડું શીખ્યા, આમ સાંભળતા સાંભળતા બધું, અને મહારાજની કૃપા, મોટા સંતોના આશીર્વાદ. બાકી ગુજરાતીમાં ભૂલ પણ થાય, કોઈક વાર ઇંગ્લિશમાં પણ મારે બોલવું પડશે આની અંદર, કારણ કે મને શબ્દ સૂઝે નહીં, તો માફ કરજો અને મને કહેજો. બીજી પણ એક વાત મારે કહેવી હતી કે જે કોઈક સાંભળ્યા આ ખાસ મને જણાવજો કે તમને કેવું લાગે છે નિરૂપણ, એમાં તમારી શું દ્રષ્ટિ છે. કોઈકને કંઈક મનન ચિંતન વધારે કરવું હોય, કંઈક પ્રશ્નો હોય, કંઈક બીજું કંઈક કહેવું હોય આના વિશે, તો મને ખાસ તમે ઈમેલમાં જણાવજો અથવા વોઇસમેલ મૂકીને જણાવજો. કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન પણ મૂકેલી છે આ બધા રેકોર્ડિંગ્સની અંદર, અને એવી રીતે આપણે આગળ વધીએ. તો આપણે ચાલુ કરીએ અહીંયા. Swaminarayan ભગવાનની જય, સદગુરુ દેવ કી જય. પોતપોતાના સદગુરુને નમસ્કાર કરીએ. અથ નિર્લોભી વર્તમાન, પહેલો અધ્યાય છે નિર્લોભી વર્તમાન. તો પહેલી લીટી આવી છે, Swaminarayan હરે Swaminarayan હરે. મહારાજ શું લખે છે અહીંયા? સ્વસ્તિ શ્રી પરમહંસ મંડળ મહાશુભ સ્થાને પૂજ્ય રાધે ઉત્તમોત્તમ પરમ પૂજ્ય અર્ચનીય સકળ શુભ ગુણનિધાન સર્વ શુભોપમાય સર્વ શુભોપ શુભોપમાયોગ ભાઈ શ્રી સ્વયં પ્રકાશાનંદ સ્વામી તથા સમસ્ત પરમહંસ એતાત શ્રી અનિર્દેશથી, એટલે અક્ષરધામમાંથી, અનિર્દેશથી લિખાવિત સ્વામી શ્રી સહજાનંદજીના જય સચ્ચિદાનંદ વાંચજો. આ પહેલી લાઈન છે વેદરસની. હવે આના ઉપર આપણે મનન ચિંતન કરીશું. એક એક શબ્દ ઉપર ધ્યાન રાખીએ અને આખો એનો ભાવાર્થ, આખું એનું એનો જે હાર્દ છે એના ઉપર આપણે મહારાજને પ્રાર્થના કરીએ કે એ આશીર્વાદ આપીને આપણે સમજી શકીએ. તો પહેલો શબ્દ છે સ્વસ્તિ શ્રી પરમહંસ. મહારાજ કેટલો બધો આદર આપે છે પરમહંસોને. સ્વસ્તિ, સ્વસ્તિ એટલે એક દિવ્ય શબ્દ છે આ. એટલે સ્વસ્તિ શબ્દ છે ને એ સંસ્કૃતનો શબ્દ છે. તો સ્વસ્તિનો અર્થ શું છે કે મંગલમ, ઓસ્પિશિયસનેસ. થોડું ઇંગ્લિશમાં પણ આવશે, માફ કરજો જેને ગુજરાતી ના ખ્યાલ, પણ હું જેટલું ફાવે એટલું ગુજરાતીમાં કરીશ. આ કે સંસ્કૃતમાં સ્વસ્તિ એટલે બહુ જ અતિ મંગલ, બરાબર? એટલે શ્રીજી મહારાજ આ શબ્દ કેમ વાપરે છે એના બહુ બહુ મોટા કારણ છે. તો એવી રીતે આ શબ્દ વાપર્યો છે કે સ્વસ્તિ શ્રી પરમહંસ મંડળ. પરમહંસોના જેટલા મંડળો મહારાજના વખતમાં હતા એ કેવા મંડળો હતા? તો એ કલ્યાણકારી છે, એ મંગલકારી છે, ઓસ્પિશિયસ.
બરાબર? એટલે બહુ જ મંગલથી, અતિ મંગલથી મહારાજ આ લખે છે. મંગલની ભાવના કે મંગલ કરનારા આવા જે પરમહંસ છે, બીજાના જીવનમાં મંગલમ, મંગલમ સંસ્કૃત શબ્દ છે કે બીજાના જીવનમાં મંગલ, મંગલ એટલે એટલે બહુ જ સારા જીવનના અનુભવ, મંગલમ ઓસ્પિશિયસનેસ, સારી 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 ક્રિયાઓ થાય જીવનમાં, સારા સારા અનુભવો થાય જીવનમાં, એને બધું મંગલ કહેવાય. એટલે સ્વસ્તિ શબ્દની અંદર બહુ રહસ્ય મૂકેલું છે, કારણ કે શ્રીજી મહારાજ બહુ ધ્યાન રાખીને આ શબ્દ મૂક્યો છે અહીંયા કે પરમહંસોને એટલો બધો આદર અને એટલો બધો ભાવ છે મહારાજને એમના વિશે કે આ પરમહંસો કલ્યાણકારી છે, આ પરમહંસો શુભને શુભ અને શુભ ક્રિયાઓ તો કરે છે, દિવ્ય ક્રિયાઓ છે, અને આ પરમહંસો આખા સંસારમાં સંસાર માટે મોટો આશીર્વાદ છે આ. એટલે પરમહંસો પરમહંસોનું જે જીવન, પરમહંસની જે ક્રિયા, પરમહંસનું જે નિષ્ઠા, એ તો બહુ લાંબી લાંબી વાતો છે. પણ અહીંયા મહારાજ શું કહે છે અહીંયા કે અને કેવી રીતે ચાલુ કરે છે Vedras કે સ્વસ્તિ શબ્દથી, સ્વસ્તિ શ્રી પરમહંસ મંડળ. અદ્ભુત વાત છે આ કે પરમહંસોનું મંડળ કલ્યાણકારી દિવ્ય છે, અને એટલા માટે દિવ્ય છે અને કલ્યાણકારી છે કે પરમહંસો કોઈ સ્વાર્થ સહિત ક્રિયા નથી કરતા, સ્વાર્થ નથી. અને પરમહંસ શબ્દ એટલે જેને આત્મા અને પરમાત્માનો જેને સાક્ષાત્કાર છે એને પરમહંસ કહેવાય. પરમહંસ એટલે જેને આત્મા, આત્મતત્વ, બ્રહ્મતત્વનો અનુભવ છે, એને એને એક સિદ્ધ દશા છે, એ પરમહંસ કહેવાય. એટલે અહીંયા જે પરમહંસ શબ્દ વાપર્યો એટલે મહારાજ મહારાજે જે દીક્ષા આપેલી છે, પરમહંસની દીક્ષા બધું જે આપેલું, આજે આપણે સમજી શકીએ કે સાધુ સંતો અથવા પછી આગળ જેને આવી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવી હોય એના માટે પણ લાગુ પડે, that's fine. પણ અહીંયા જે મહારાજ સ્વયં વાપરે છે એ એ વખતે મહારાજના સમયમાં જુદા જુદા મંડળો હતા પરમહંસોના, એટલે એ મંડળ મહારાજ એમને ધ્યાનમાં રાખીને એમના માટે આ સ્પેસિફિક ઉપદેશ લખેલો છે, જબરદસ્ત.
So point number one, word number one, સ્વસ્તિ શ્રી. શ્રીનો શું અર્થ છે? કે શ્રી એટલે લક્ષ્મીજી, એટલે શક્તિ, ભગવાનની શક્તિ. જ્યાં જ્યાં શ્રી શબ્દ આવે એટલે આપણે રિસ્પેક્ટ તરીકે પણ વાપરીએ છીએ, એ તો વાત સાચી, પણ જે શક્તિઓ જે છે બ્રહ્માંડમાં એ બધી શક્તિ પરમાત્માની સેવામાં છે. આનો ગૂઢ રહસ્ય આવી રીતે પણ સમજી શકાય. અને શ્રી એટલે શ્રીમ બીજ મંત્ર પણ ખરો, જે મહાલક્ષ્મીજીનો બીજ મંત્ર છે. શ્રીજી મહારાજે લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા અને સ્થાપના વડતાલ મંદિરમાં કરેલી છે, બરાબર. એટલે કોઈક એવું કહે ને કે મહારાજ દેવીને નથી માનતા કે શક્તિઓને નથી, એ તો વાત સંપૂર્ણ ખોટી છે. અહીંયા સ્ટાર્ટિંગમાં જ વેદરસમાં આવે છે શ્રી, અને આ આની અંદર પણ આવે છે આ શિક્ષાપત્રીમાં, વામે યસ્ય સ્થિતા રાધા, રાધાજીનું પહેલું નામ છે. એ એ કોણ છે? એ ભક્ત છે, પણ એ શક્તિનું સ્વરૂપ છે. એટલે આનો પોઈન્ટ શું છે આની અંદર થોડું રહસ્યથી જોઈએ કે મંગલ જીવનમાં ક્યારે થાય છે કે જ્યારે શ્રીનો સંબંધ થાય છે, કે જ્યારે દેવીની જે ઉપાસના, દેવીની જે શક્તિ જે છે એ શક્તિ પરમહંસના લેવલ ઉપર લઈ જવાય. એટલે શક્તિ આપણી અંદર જે શક્તિ છે ભક્તોમાં, જેને આત્માનો સાક્ષાત્કાર કરવો હોય એ સંપૂર્ણ રીતે પોતાની શક્તિઓ ભગવાનની અંદર લગાડ લગાડવી, આનો ગૂઢ રહસ્ય અને મંગલ રીતે બધો અનુભવ થાય છે એકાંતિક ધર્મની સિદ્ધિ માટે. એટલે સ્વસ્તિ શ્રી. આ મારું નિરૂપણ છે, પછી તમારે જે સમજવું પછી આગળ સમજી શકાય. સ્વસ્તિ શ્રી પરમહંસ મંડળ. મંડળો એટલા બધા ચાલતા હતા મહારાજના વખતમાં, અને જુદા જુદા ડિફિકલ્ટ સિચ્યુએશનમાંથી પરમહંસો પસાર થયા. મહારાજ પણ પોતે બહુ પરીક્ષા કરતા, એકસો ને ચૌદ પ્રકરણ ફેરવ્યા એમને, એનું પણ બધું લિસ્ટ છે. જુદા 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 પ્રકરણ ફેરવ્યા. એટલે એનું પર્પસ શું હતું કે પરમહંસને પરમહંસને સાક્ષાત્કારની સ્થિતિમાં લઈ જવા, કે પરબ્રહ્મ તત્વ તો મહારાજ પોતે છે, મહારાજ પોતે જ પરબ્રહ્મ છે, પણ એ પરમહંસોને એનો સાક્ષાત્કાર થાય એટલા માટે. બાકી પ્રાપ્તિ તો થઈ ગયેલી, જેવી રીતે આપણે પણ પ્રાપ્તિ થઈ છે, મોટા સંતની પ્રાપ્તિ થઈ થઈ ગઈ હોય, શાસ્ત્રોની પ્રાપ્તિ થઈ ગઈ થઈ ગઈ છે, મંદિરોની પ્રાપ્તિ થઈ ગઈ છે, ભગવાનની મૂર્તિઓની પ્રાપ્તિ થઈ ગઈ છે. પ્રાપ્તિ તો છે જ, જે ભગવાન Swaminarayan ના આશ્રિત છે એમને પ્રાપ્તિ તો છે જ, પણ સાક્ષાત્કાર એ વાત જુદી છે. પ્રાપ્તિમાંથી જે સાક્ષાત્કાર કરવાનો છે એના માટે જ આ ગ્રંથ છે, એના માટે બધા જ આધ્યાત્મિક ગ્રંથ છે. તો આ બે શબ્દ આપણે જોયા આજે. ત્રણ શબ્દ છે, સ્વસ્તિ શ્રી પરમહંસ મંડળ, ચાર શબ્દ.
અને આવી રીતે જ્યારે સ્ટાર્ટિંગમાં શ્રીજી મહારાજ સંબોધે છે પરમહંસોને, શું શું દેખાય છે આની અંદર કે પરમહંસનું કાર્ય મહારાજને બહુ ગમે છે. મહારાજે પોતે જ આ પરમહંસો બનાવેલા, એ તો બધા મુક્તો હતા, ધામમાંથી આવેલા. પણ અહીંયા જ્યારે આવીએ, આ આ લોકની અંદર આવીએ ત્યારે માયાનો પ્રભાવ દરેક ઉપર પડે. કોના ઉપર ના પડે? ભગવાન અને જે માયાથી પર જે મુક્તો છે કે મૂળ અક્ષર આપણે જે માનતા હોય એવી રીતે, બરાબર, એમને ના પડે, પણ પડી શકે. એટલે મુક્તોને પણ પડી શકે, બરાબર. એટલે ભગવાનને તો ના પડે. અને જે અક્ષર બ્રહ્મમાં, અક્ષર બ્રહ્મની તો વાત બહુ લખેલી છે બધા શાસ્ત્રોમાં, આની અંદર પણ લખેલી છે, તો એમને ના પડે, બરાબર. એટલે માયાનો અનુભવ, માયાની અસર કોઈને પણ થઈ શકે અને એ થાય છે જ, કારણ કે એ જ્યારે દેહધારણ મુક્ત કરે ત્યારે એના માટે આ Vedras મહત્વનો છે. અને અને જે શુદ્ધ મુમુક્ષો હોય, જે મુક્તો ના હોય પણ એકદમ મોટા મુમુક્ષો, તીવ્ર મુમુક્ષુત્વમ, તીવ્ર મુમુક્ષુવાળા જે કોઈક હોય તેના માટે પણ આ બધું છે. એટલે આ ચાર શબ્દ સ્વસ્તિ શ્રી પરમહંસ મંડળ, આ બરાબર. એટલે આપણે આજના પહેલા રેકોર્ડિંગમાં આ મનન ચિંતન આ ચાર શબ્દોનું કર્યું છે. આપણે એક એક શબ્દ ઉપર, એક એક લીટી ઉપર શાંતિથી મનન ચિંતન કરીશું અને મહારાજની કૃપાથી, મહારાજના આશીર્વાદથી, એમની કૃપા દ્રષ્ટિથી આ બધું જ્ઞાન આપણી અંદર ઉતરી શકે અને આ સ્થિતિ ઉપર આપણે જઈ શકીએ. અને મહારાજે જેમ છે તેમ વાત કરેલી છે, નો ડાયલ્યુશન. કોઈ નથી કહેતા ડાયલ્યુશન એટલે એનું બધું વોટર ડાઉન, એટલે થોડું એમ આમ શું કહેવાય, I don't know the word exactly in Gujarati, I to look it up and see. Next time I find it for you. No dilution, બરાબર. એમાં કોઈ નથી કહેતા કે દૂધ હોય પણ એમાં પાણી નથી નાખ્યું, એ એવી વાત છે. આ પ્યોર ઘી છે બધું આ, બરાબર. આ ઘીનું પણ ઘી છે. એટલે આ જેને સ્થિતિ પ્રાપ્ત કરવી છે કરવી છે એના માટે છે આ. કોણ તૈયાર છે? નિષ્કુળાનંદ સ્વામી કહે છે, ખોળી ખોળીને ખોળ્યું ખરા ખપવાળાની ખોટરે. એટલે આ નિરૂપણની અંદર કીર્તનોનું પણ નિરૂપણ આવશે, સ્વામીની વાતો, ગોપાલ સ્વામીની વાતો, ભગવદ્ ગીતા, વિવેક ચૂડામણી, અનેક શાસ્ત્રોનું કનેક્શન આની અંદર છે. ઉપનિષદની પણ બધી વાતો છે આની અંદર, બહુ જ બધું છે. વિશિષ્ટાદ્વૈત, બ્રહ્મ વિશિષ્ટાદ્વૈત કે જે સમજીએ આપણે પંચભેદ, બરાબર, જીવ ઈશ્વર માયા બ્રહ્મ પરબ્રહ્મ, એની પણ બધી વાતો છે આ ગ્રંથમાં. અને મહારાજ પોતે આગળ કહેશે અને આપણા એના પર બહુ મનન કરીશું કે પોતાના અંતરની રહસ્યની વાતો છે.
બરાબર? એટલે પોતાની અંતરના રહસ્યની વાતો કંઈ સામાન્ય વાતો નથી. એ ભગવાન Swaminarayan નું અંતરનું જે રહસ્ય છે એ આ Vedras છે. એટલે શું વાત છે આ, કે કયા કયા લેવલની વાત છે આ અને કોની વાત છે, બરાબર? તો એનો મહિમા, જેટલો મહિમા, એક એક શબ્દનો મહિમા. અને હમણાં હું બોલું છું ને મારા માટે જ છે, હું અને મારો મહારાજ અને બધા સંતોના આશીર્વાદ, બસ. હા, અને ખાસ એક બહુ જ હૃદયથી પ્રાર્થના છે કે રાગ, દ્વેષ, અહમ, મમત્વ, જુદી જુદી સંસ્થાઓને વિશે જે અંદર અંદર બધા ક્લેશ ચાલે છે, આજે પણ ચાલે છે, એ બધું બંધ થઈ જાય એ Swaminarayan ભગવાનને વિશે બહુ જ પ્રાર્થના છે. અને વિશ્વની અંદર, આખા વિશ્વમાં જુદા જુદા ગ્રુપ્સ બધા યુદ્ધમાં ચડ્યા હોય ને ફાઇટિંગ ચાલતું હોય ને અભાવ અવગુણ લેતા હોય ને બધું ક્લેશ કરતા હોય, આ છે ને એમાંથી એમાંથી અતિ ખરાબ થાય છે. અને ખાસ તો સત્સંગમાં તો ન જ ઘટે. એ એક પ્રાર્થના છે. બાકી જેને જે કરવું એ કરે અને જેને જે સમજવું એ સમજે, બરાબર? પણ મહારાજનો મત એવો છે કે રાગ, દ્વેષ, અહમ, મમત્વ, અભાવ, અવગુણ જો આપણે ના છોડીએ, અને બધું આવવાનું છે આની અંદર, તો જો આ ના છોડીએ તો બહુ મોટી ખોટ છે. અને એ એક ઝેર છે આ અભાવ અવગુણ. હમણાં ઘણીવાર ઘણી બહુ કોમ્પિટિશનમાં સંસ્થાઓ પણ ચાલે છે, જાત જાતનું બધું ચાલે છે, આખા વિશ્વમાં ચાલે છે. એ આધ્યાત્મ સાથે એનો કોઈ કનેક્શન જ નથી, કોઈ કનેક્શન નહીં, બરાબર ને? જ્યાં કોમ્પિટિશન આવી જાય ને, જેવી રીતે લૌકિક માર્ગમાં કેવી કોમ્પિટિશન છે, એવી રીતે આ બધી આધ્યાત્મિક સંસ્થાઓ પણ જો કોમ્પિટિશન જેવું કંઈક વાતાવરણ આવી જાય તો આધ્યાત્મ છે જ નહીં એની અંદર. આ ભાવ જ ખોટો છે. It's not competition, it's complementary interaction. કે એકબીજાને સમજવા માટે પ્રયત્ન કરીએ, એકબીજાને વિશે પ્રેમ કરીએ, ભલે ભલે સમજણ જુદી હોય, માર્ગ જુદા હોય, પરંપરા જુદી હોય, પણ પ્રેમ તત્વ જુદું નથી, બરાબર? બ્રહ્મસ્થિતિ પ્રાપ્ત કરવી હોય તો પ્રેમ તત્વને ઓળખવું પડે કે શું છે, અને એ જો ના ઓળખાય તો બ્રહ્મસ્થિતિ સ્વપ્નમાં પણ ના આવે. તો આવી બધી વાતો મનમાં આવે છે. મહારાજની કૃપાથી આગળ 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 આપણે વધવા માટે પ્રયત્ન કરીશું અને બહુ જ આનંદથી જીવીએ અને મહારાજે જે શબ્દ લખ્યા છે એ પ્રમાણે જો જીવન ઉતારીએ અને બધા મોટા મોટા સંતો અને જેટલી સંસ્થાઓ છે બધાને નમસ્કાર, બધાને બધામાંથી સારા સારા ગુણ લઈએ. અને જો તમે સાંભળતા કોઈક પર્ટિક્યુલર સંસ્થામાં જોડાયેલા હો તો એ સંસ્થાનું હિત થાય, એનું કલ્યાણ થાય, એની સેવા થાય. પણ રાગ, દ્વેષ, અભાવ, અવગુણ, અમે જ સાચા બીજા ખોટા, આમ છે તે, એ બધું મૂકી દેવું પડે. અને એ ના મૂકીએ ને તો Swaminarayan સંપ્રદાય તો એક સંપ્રદાય છે, પણ આખા હિન્દુ ધર્મને હાનિ હાનિ આવી જાય આવું કરવાથી.
એટલે એ બિલકુલ એનું કોઈ સ્થાન જ નથી. આ અભાવ, અવગુણ, રાગ, દ્વેષ, અહમ, મમત્વ, આ જે પોઈન્ટ્સ છે ને બધા, આ જે દોષો, એનું આધ્યાત્મિક માર્ગમાં કોઈક પણ સંપ્રદાય હોય, કોઈક પણ પરંપરામાં, એમાં આ વસ્તુનું સ્થાન જ નથી, એનો કોઈ સંબંધ જ નથી. આ કામ, ક્રોધ, લોભ એ એનો કોઈ સ્થાન નથી આની અંદર. કે જેને આ છોડવું હોય અને છતી દેહે બ્રાહ્મી સ્થિતિ, છતી દેહે મુક્ત સ્થિતિ પ્રાપ્ત કરવી હોય, આવો, આવી જાઓ, મહારાજ તૈયાર છે. જય Swaminarayan.